હલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? rypy લર્નિંગ હબમાં આપણું સ્વાગત છે અને હું તમારી સેવામાં પાંબર સર ફિઝિક્સ. આજે આપણે વાત કરવી છે વિદ્યાર્થી મિત્રો, તમારી સામે સ્ક્રીન પર છે એટમ્સ. એટમ્સની અંદર આજે જે ટોપિક ઉપર આગળ આપણે આ ટોપિક ઉપર ચર્ચા કરી ગયા છીએ, પરમાણુ વર્ણપટ શ્રેણીઓ, પરમાણુનું બોર મોડેલ. આજે આપણે ચર્ચા કરવાની છે કક્ષીય ત્રિજ્યા અને ઉર્જાના સૂત્રો, ઉર્જા સ્તરની ચર્ચા કરશું, ઉર્જા અને વેગમાનનું ક્વોન્ટમીકરણની ચર્ચા કરશું. તો રેડી છો? ઓકે, તો સ્ટાર્ટ કરીએ. ચાલો ready. Point to point theoretical concept છે, જેની ડબલ ઈ NEET ની અંદર તમારે જોવા એની ઉપરથી જ એમસીક્યુ સોલ્વ કરી શકશો. તો પરમાણુની કક્ષીય ત્રિજ્યા અને ઉર્જાનું સૂત્ર, અહીંયા તમને બધા જ શોર્ટકટ સૂત્ર છે, પણ મારી સામે અહીંયા જગ્યા છે. આ બોહરનું પરમાણુ મોડેલ છે વિદ્યાર્થી મિત્રો. આ ન્યુક્લિયસ છે, આ ન્યુક્લિયસનો વિદ્યુતભાર સામાન્ય રીતે જેડી હોય છે. ઓકે, આ એની કક્ષીય ત્રિજ્યા છે. ઇલેક્ટ્રોનના કક્ષામાં આર ત્રિજ્યાના પથ ઉપર કક્ષીય ઝડપ વીથી એ ભ્રમણ કરે છે. It's okay. હવે સામાન્ય રીતે વિદ્યાર્થી મિત્રો તમને ખબર છે કે ઇલેક્ટ્રોન જે છે એ ન્યુક્લિયસની ફરતે જ્યારે ભ્રમણ કરે ત્યારે જરૂરી કેન્દ્રગામી બળ લાગે, કારણ કે વર્તુળમય ગતિમાં જરૂરી કેન્દ્રગામી બળ લાગે. એ કેન્દ્રગામી બળ આ ન્યુક્લિયસના વિદ્યુતભાર જેડી અને ઇલેક્ટ્રોનનો વિદ્યુતભાર ઈ વચ્ચે લાગતું કુલંબ બળ છે, એ ઇલેક્ટ્રોનને ભ્રમણ માટે જરૂરી એવું કેન્દ્રગામી બળ પૂરું પાડે. એટલે અહીંયા એનું જો આખું સૂત્ર આ તમારે તારવવું હોય તો એ વસ્તુ અહીંથી આપણે તારવી શકીએ. જો કે જરૂરી કેન્દ્રગામી બળ એટલે કે MV square upon R એ કુલંબ બળ પૂરું પડે. આ બંને વચ્ચે લાગતા કુલંબ બળ તમે જાણો જ છો ને, 1 upon 4 pi epsilon 0 Q1 Q2, Q1 એટલે જેડી અને Q2 એટલે ઈ અપોન આર સ્ક્વેર, એ બે વચ્ચેનું અંતર એટલે કંઈક આવું આવે 1 upon 4 pi epsilon 0 JD into E એટલે જેડી સ્ક્વેર, રેડી, છેદમાં કુલંબ બળ એટલે આર સ્ક્વેર, આવું કંઈક આવે. ચાલો હવે આના ઉપરથી આપણે પેલા એક આર કેન્સલ કરી દઈએ, એટલે જરૂરી અહીંયા આવે MV square is equal to 1 upon 4 pi epsilon 0 JD square upon R. આનું એક આપી દઉં છું. ચાલો હજુ આને નીચે લઈ જાઉં તો બી અત્યારે ચાલશે. ચાલો આને એક આપી દીધું. હવે ઇલેક્ટ્રોન જ્યારે કક્ષામાં ભ્રમણ કરે છે ત્યારે ઇલેક્ટ્રોન એવી જ કક્ષામાં ભ્રમણ કરી શકે જેનું કોણીય વેગમાન h upon 2 પાઈના પૂર્ણ ગુણાંકમાં હોય. સાચું પરમાણુ મોડેલની અંદર બોહરના અધિતર્ક એક મુજબ કે આ જે ઇલેક્ટ્રોન છે એવી જ કક્ષામાં ભ્રમણ કરી શકે કે જેનું કોણીય વેગમાન એલ બરાબર આરપી, પી એટલે એમવી એટલે આરએમવી, રેડી ને, બરાબર NH upon 2 pi. Okay, ચાલો આ બંને બાજુ વર્ગ, આ એમવી નીચે લઈ જાઓ, એવું કરો તો વી બરાબર શું થાય? NH upon 2 pi MR. Ready? આ જ વસ્તુને તમે આ રીતના પણ લખી શકો છો. જો તમારી સામે છે ઝડપનું સૂત્ર, એ આના પરથી મળી જાય તમને, રાઈટ? આરની કિંમત મૂકવાથી, આરની કિંમત મૂકો એટલે મળી જાય. જો એમાં આર ક્યાંય નથી, દેખાય છે આમાં? રેડી? આ કિંમત છે એ અહીંયા ઇન્ક્લુડ કરી છે એટલે મળી જાય, પણ અહીંયા રીતે આપણે મળી જાય. રેડી? આને બે આપી દો. હવે તમારે આમાં વી સ્ક્વેર કરવાનું છે કે વી સ્ક્વેર બરાબર શું થાય? N square H square 4 pi square M square R square. આ કિંમત એકમાં લેતા, ચાલો અહીંયા મૂકી દો તો શું થશે બોલો? હાલો, M N square H square 4 pi square M square R square is equal to Z square 4 pi epsilon 0 R. ચાલો, એક આર કેન્સલ, એક એમ કેન્સલ, it's okay. ચાલો હવે આપણે શું કરશું? આર ને અહીંયા લઈ લઈએ, આ એક આર વધે છે ને એને અહીંયા લઈ લઈએ, આને ઉપર જવા દઈએ. હા, હજી પણ આગળ થશે, જો એક પાઈ કેન્સલ થઈ જશે. ચાલો રેડી, એક ફોર એ કેન્સલ થઈ જશે. ઓકે, હાલો હવે જે છે એને આપણે આને નીચે લઈ જઈએ, આરને પહેલા અહીં લઈ લઈએ, એટલે આર એન એવું માની લઈએ, એન સપોર્ટેડ છે, એન બરાબર મૂકી શકીએ. આને આ એપ્સિલોન ઝીરો જ વધે છે ને, આને અહીંયા લઈ જાઓ એટલે N square H square epsilon zero. Very good. આ વસ્તુ નીચે જઈ જશે, અહીંયા પાઈ વધશે, પાઈ જેડી સ્ક્વેર, રેડી, એમ આવું કંઈક છે. N square H square epsilon zero pi M Z square, જોઈ લો છે, ચેક કરો છે, રેડી? તો આવી ગયું કક્ષીય ત્રિજ્યાનું સૂત્ર. જો તમારે એચ પરમાણુ માટે લેવું હોય તો ઝેડ પરમાણુ ક્રમાંક 1 આવે તો ઝેડ 1 મૂકી દો તો આર એચ મળી જાય, N square H square epsilon zero pi square m આવી ગયું. આ એચ પરમાણુ માટે કક્ષીય ત્રિજ્યા. આ કક્ષીય ત્રિજ્યાનું સૂત્ર તમે અહીંયા મૂકી દેશો તો તમને આ મળી શકવાની શક્યતા છે. ચેક કરો. હાલો, વી બરાબર આપણું શું છે? કક્ષીય ઝડપ એન એચ છેદમાં ટુ પાઈ એમ આર. આર ની કિંમત ચાલો આ મૂકી દો, ગુણ્યા n square h square epsilon zero pi Z square m. ચાલો, એક એમ કેન્સલ, એક એન એક એચ, એક એન એક એચ, એક પાઈ એક પાઈ કેન્સલ. તો વી બરાબર શું વધશે? ઉપર જેડી સ્ક્વેર છે, ઉપર Z square divide by two epsilon zero n h આવી ગયું. આ કક્ષીય ઝડપ આવી ગઈ, જોઈ લો છે. આપણે શું કર્યું છે? આ કક્ષીય ઝડપની સૂત્રમાં આર ની વેલ્યુ, આ જે વેલ્યુ છે અહીંયા એડ કરી તો કક્ષીય ઝડપ આ મળી છે. જોઈ લો, ચેક કરો, છે ને? આવી ગયું આ બંને રેડી. હા, આના ઉપરથી તમે એવું કહી શકો કક્ષીય ત્રિજ્યા એન સ્ક્વેર બાય ઝેડ ના સમપ્રમાણમાં છે. જોઈ લો, એન સ્ક્વેર બાય ઝેડ છે. રેડી? એ આના ઉપરથી તમે જોઈ શકો છો. It's okay. કક્ષીય ઝડપ પણ મળી ગઈ તમને, કક્ષીય ત્રિજ્યા પણ મળી ગઈ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ઉર્જાની વાત કરવી છે. ચાલો, ઉર્જા પરમાણુની એટલે ગતિ ઉર્જા વત્તા સ્થિતિ ઉર્જા. ગતિ ઉર્જા તમને આના પરથી મળી જાય, જોઈ લો, ગતિ ઉર્જા તમને આના પરથી મળી જાય. અહીંયા વન હાફ વડે ગુણી દો વિદ્યાર્થી મિત્રો, તો એ 1 upon 8 pi epsilon zero Z square upon R આવી જાય, આવી જાય. પછી આ બંને વચ્ચે સ્થિતિ ઉર્જા, સ્થિતિ ઉર્જા તો તમને ખબર જ છે કે minus K Q one Q two upon R. It's okay, ready? તો એ બંનેનો સરવાળો કરશો એટલે પરમાણુની કુલ ઉર્જા મળશે તમને. તો આ કક્ષીય ત્રિજ્યા પણ તમને મેં ડિફાઇન કરી દીધું. It's okay. સાથે સાથે કક્ષીય ઝડપ પણ મેં તમને ડિફાઇન કરી દીધું, જોઈ શકો છો. It's okay. ચાલો, હવે આપણે ઉર્જાની વાત કરીએ. તો આ બધાને ખ્યાલ આવી ગયો? ઓકે, ચાલો નેક્સ્ટ. ચાલો જોઈ લો, પેલી બાબત આગળથી આપણે કમ્પ્લીટ કરીએ. આગળ શું હતું? આવું કંઈક હતું, MV square is equal to 1 upon 4 pi epsilon zero Z square upon R. આવું હતું ને આગળ આપણે જોયું હતું. આમાં તમે વન હાફ વડે ગુણ નાખો તો એ શું થાય બોલો? વન હાફ એમવી સ્ક્વેર બરાબર 1 upon 8 pi epsilon zero Z square upon R. ચાલો, આ ગતિ ઉર્જા કે આવી ગઈ. ઓકે, આ ગતિ ઉર્જા આવી ગઈ. સ્થિતિ ઉર્જા બી છે આપણી પાસે કે યુ બરાબર minus 1 upon 4 pi epsilon zero Z square upon R. R તો ખબર જ છે, આર બરાબર, સોરી, આર એન બરાબર n square h square epsilon zero pi Z square m, બરાબર ને? આ કક્ષીય ત્રિજ્યાનું સૂત્ર છે, જરૂર પડે તો આપણે મૂકી શકીએ. ચાલો, હવે ઇલેક્ટ્રોનની કુલ ઉર્જા, આ સ્થિતિ ઉર્જા છે. સ્થિતિ ઉર્જા એટલે ખબર છે ને, આના ઉપરથી યુ બરાબર K Q1 Q2 upon R. Ready? Q1 એટલે ન્યુક્લિયસનો વિદ્યુત ભાર, Q2 એટલે ઇલેક્ટ્રોનનો વિદ્યુત ભાર, માઇનસ એટલે આગળ માઇનસ આવશે. રેડી? ચાલો, હવે કુલ ઉર્જા, ઇલેક્ટ્રોન કક્ષામાં હોય ત્યારે એની કુલ ઉર્જા EN બરાબર કે પ્લસ you. Ready? ચાલો, તો EN is equal to, તમારી પાસે કે શું છે? તો K is equal to this 1 upon 8 pi epsilon 0 Z square upon R minus U એટલે minus 1 upon 4 pi epsilon 0 Z square upon R. આ બંનેમાંથી કોમન નીકળે છે, એ કાઢી લો. 1 upon 4 pi epsilon 0 Z square upon R common, 1 by 2 minus 1. Ready? તો EN બરાબર 1 by 2 minus 1 એટલે minus 1 by 2, minus 1 by 2 આગળ લઈ લ્યો એટલે minus 1 upon 8 pi epsilon 0 Z square upon R. આ કુલ ઉર્જા આવી. ચાલો, આર ની વેલ્યુ બી મૂકી દો, તમને કુલ ઉર્જા મળી છે. આર ની આ જે વેલ્યુ છે અહીં ઇમ્પ્લિમેન્ટ કરો તો EN બરાબર minus 1 upon 8 pi epsilon 0 Z square divide by n square h square epsilon 0 pi Z square m. Ready? ચાલો, પાઈ પાઈ કેન્સલ. ત્યાર પછી આપણે ચેક કરી લઈએ. રેડી? તો આ કુલ ઉર્જાનું સૂત્ર કંઈક આવું આવશે કે EN બરાબર ઉપર જો ઝેડ ઇન્ટુ ઝેડ એટલે Z square, M e raise to 4, M e raise to 4 Z square. Ready? M e square e square એટલે e raise to 4, Z into Z એટલે Z square, divide by 8 epsilon 0 square h square n square. આવી ગયું ઉર્જાનું સૂત્ર, જોઈ લો, છે આવું કંઈક: M e raise to 4 Z square 8 epsilon 0 square h square n square. It's okay. આ એ જ છે સેમ, જોઈ લો, તમને અહીં ડાયરેક્ટ આપ્યું છે પણ છે. Okay, ready? હવે આમાં તમે જરૂરી કિંમત મૂકો. આના ઉપરથી એવું બી થાય કે E n proportional to Z square by n square. જો એચ પરમાણુ માટે લેવું હોય, એચ પરમાણુ માટે, તો E h is equal to માઇનસ આવશે આગળ, minus me raise to four eight epsilon zero square h square n square. Ready? આ એચ પરમાણુ માટે અને E h proportional to one upon n square. Ready? હજી આમાં તમારે વેરિફિકેશન કરવું હોય, કોઈ પણ પરમાણુ માટે લેવું હોય તોય થાય અને હાઇડ્રોજન પરમાણુ માટે કરવું હોય તોય થાય કે ઈ એન, આ બધાની વેલ્યુ મૂકી દો, M, E, Z. Ready? Z નો મૂકો અને કોઈ પણ પરમાણુ માટે હોય તો ઝેડ અલગ હોય. બાકીની એમ એટલે ઇલેક્ટ્રોનનું દળ 9.1 10ની -31, ઈ એટલે 1.6 10ની -19, એપ્સિલોન ઝીરો એટલે 8.85 10ની -12, એચ એટલે 6.62 10ની -34. આ બધું તમે મૂકી દેશો વેલ્યુ તો મારી દ્રષ્ટિ ઇલેક્ટ્રોન વોલ્ટમાં આ આટલું આવશે, માઇનસ 13.6 ગુણ્યા Z square by n square. આ કોઈ પણ પરમાણુ માટે. અને હાઇડ્રોજન પરમાણુ માટે લેવું હોય, એચ પરમાણુ માટે સ્પેસિફિક, તો તમને ખબર જ છે કે ઈએન બરાબર -13.6 બાય એન સ્ક્વેર. આ જે બધું છે ને ઇલેક્ટ્રોન વોલ્ટમાં છે. બાકી આ જે તમે કિંમત મૂકશો એટલે જૂલમાં મળશે, -21.76 10ની -19 જૂલમાં મળશે. પણ એને 1.6 10ની -19 વડે ભાગી નાખશો તો ઇલેક્ટ્રોન વોલ્ટમાં મળી જશે. સેમ it is આ કોઈ પણ પરમાણુ માટે છે. હાઇડ્રોજન માટે હોય તો ઝેડ વન લેવો પડે, તો -13.6 અપોન એન સ્ક્વેર. હવે એમાં એનની જુદી જુદી મુખ્ય ક્વોન્ટમ અંક છે, એનની કિંમત મૂકો એટલે તમને ઉર્જા મળી જાય. આના ઉપરથી કહી શકાય કે હાઇડ્રોજન પરમાણુની અંદર કે કોઈ પણ પરમાણુમાં ઇલેક્ટ્રોનની કુલ ઉર્જા ઋણ મળે છે. એનો મતલબ એની ગતિ ઉર્જા કરતા સ્થિતિ ઉર્જા મોટી છે, રાઈટ? એટલે ઇલેક્ટ્રોન કક્ષામાં બંધિત અવસ્થામાં છે, એટલે આ ઉર્જાને એની બંધન ઉર્જા તરીકે પણ ઓળખવામાં આવે છે. પરમાણુની અંદર ઇલેક્ટ્રોનની આ શું કહેવાય? કુલ ઉર્જાને બંધન ઉર્જા. જો આટલી જ ઉર્જા એને વિરુદ્ધ આપવામાં આવે ઇલેક્ટ્રોનને, તો એ પરમાણુમાંથી બહાર નીકળે છે, એને પરમાણુનું આયનીકરણ કહેવાય. તો આવી ગયું બેટા, કુલ ઉર્જા આવી ગઈ, સ્થિતિ ઉર્જા, ગતિ ઉર્જા. આના ઉપરથી તમે ત્રણેય સૂત્ર મૂકો. જો ગતિ ઉર્જાનું સૂત્ર તમારી પાસે છે, સ્થિતિ ઉર્જા છે. ગતિ ઉર્જા અને સ્થિતિ ઉર્જાનો સંબંધ મેળવવો હોય તો શું મળે તમને ખબર પડી જાય. આની અંદર તમારે સ્થિતિ ઉર્જા ઇન્ક્લુડ કરવી કે આની અંદર ગતિ ઉર્જા ઇન્ક્લુડ કરવી તો આવી રહેજો કે બરાબર you by two. You by two કરો એટલે અહીંયા you by two કરો એટલે કે મળી જાય. તો કે બરાબર you by two. યુની કિંમત કેટલી? તો કે આટલી. કેટલી? આ માઇનસ હો એટલે પ્લસ થઈ જશે ને, એટલે 1 upon 8 pi epsilon zero Z square upon R આવી ગઈ. જો છે રેડી? આ મૂલ્ય લીધું છે, માનાંક લીધું એટલે મૂલ્ય, તો માઇનસ લેવાની જરૂર નથી. ઓકે, એટલે કે બરાબર you by two, કે બરાબર એક્સ, you બરાબર એક્સ હોય તો કે બરાબર એક્સ બાય ટુ થાય. એવી રીતના કુલ ઉર્જા થાય, બરોબર ને? ત્રણેય સંબંધ જોઈ લેજો, 1, 2 અને 3. It's okay. તો આ ત્રણેય વચ્ચેનો સંબંધ પણ આપણે મેળવી શકીશું. તો આવી ગયું બંધ કુલ ઉર્જા. પાછળ હશે એનું વેરિફિકેશન જોઈ લઈએ.
ખ્યાલ આવી ગયો? મેં વેટ તારવ્યું, એ ડિરાઈવ કર્યું. જોઈ લો, હાઇડ્રોજન પરમાણુ માટે ઝેડ એક છે. રેડી? એટલે હાઇડ્રોજન પરમાણુ માટે આ સૂત્ર ઇલેક્ટ્રોન વોલ્ટમાં આવશે. ઓકે, હવે એ જ છે. જો ઇલેક્ટ્રોનની ગતિ ઉર્જા એક્સ હોય, એટલે કે કે બરાબર એક્સ હોય, તો યુ બરાબર -2x થાય જ, કારણ કે કે બરાબર એક્સ છે તો યુ બરાબર -2x. તો ઈ બરાબર કેટલું થાય? આમાંય ખબર પડી જાય, કે પ્લસ you નો આવડતું હોય તો, એટલે એક્સ માઇનસ ટુ એક્સ, તો ઈ બરાબર માઇનસ એક્સ થાય. થાય કે ન થાય? આ સંબંધ શોર્ટકટ છે, ધ્યાન રાખજો. આ જે આગળ ઇક્વેશન મેળવે ને એના ઉપરથી ડિરાઈવ કર્યા છે, એટલે આ તમારે શોર્ટકટ JEE NEET ની અંદર ખૂબ ઉપયોગી છે કે જો ગતિ ઉર્જા એક્સ હોય તો સ્થિતિ ઉર્જા -2x હોય અને કુલ ઉર્જા માઇનસ એક્સ હોય. ઇલેક્ટ્રોનની ગતિ ઉર્જા તો આવી જ ગયું પોઈન્ટ. હવે ઇલેક્ટ્રોનને અનંત અનંત અંતરથી લાવવામાં આવે ત્યારે કુલંબીય અપાકર્ષી બળની અસર હેઠળ તંત્ર દ્વારા ઇલેક્ટ્રોન પર કાર્ય થશે અને તેને અનુરૂપ ઇલેક્ટ્રોનમાં તે ઉર્જા સ્થિતિ ઉર્જા સ્વરૂપે સંગ્રહિત થાય છે, જેને ઇલેક્ટ્રોનની ચોક્કસ કક્ષામાં બંધન ઉર્જા કહેવાય. એટલે આપણે જે મેળવી ને કુલ ઉર્જા, એ એની બંધન ઉર્જા છે, કારણ કે ગતિ ઉર્જા કરતા સ્થિતિ ઉર્જા વધારે છે. It's okay. આટલી જ ઉર્જા જો વિરુદ્ધ આપવામાં આવે પરમાણુમાં ઇલેક્ટ્રોનને, તો એ પરમાણુમાંથી બહાર નીકળી જાય, જેને પરમાણુનું આયનીકરણ કહેવાય. તો આ વાત થઈ કક્ષીય ત્રિજ્યા, કક્ષીય ઝડપ અને ઉર્જાના સૂત્રો. It's okay, ready? Directly આપણે એમસીક્યુ સોલ્વ કરવામાં આ શોર્ટકટ રીતનો પણ આપણે ઉપયોગ કરીશું. ચાલો, હવે આપણે વાત કરવાની છે હાઇડ્રોજન પરમાણુના આ જ સૂત્રો ઉપયોગ કરશું, એના ઉર્જા સ્તરો. ચાલો જોઈએ, પોઈન્ટ જ છે, આખું કોષ્ટક છે. કોણીય વેગ, ભાઈ આ કઈ રીતના આવે તો તમને એ કહી દો કે આ કઈ રીતના તમારી પાસે આવે, તો આપણે જોઈ લઈએ. તમને એ કહી દઉં છું કે કોણીય વેગ અને રેખીય વેગ વચ્ચેનો સંબંધ છે. આ કેવી રીતના આવ્યું ને હું અહીં તમને ડિરાઈવ કરું કે વી બરાબર આર ઓમેગા. રેડી? તો આના પરથી ઓમેગા એન, કારણ કે આ ચાક ગતિ ભણી ગયા ને, રેખીય વેગ અને કોણીય વેગ, ઓમેગા એન બરાબર શું થાય? વીએન ના છેદમાં આર એન. હવે વીએન એટલે કક્ષીય ઝડપ, જે સૂત્ર આપણે મેળવ્યું હતું. રેડી? અને આર એન એટલે કક્ષીય ત્રિજ્યા, એ પણ મેળવ્યું હતું. એ બંને અહીં મૂકી દો ને સાદુરૂપ આપો ને એટલે તમને આ મળે. આ શોર્ટકટ ટેબલ છે એટલે તમને ખ્યાલ આવે. રેડી? અને આ તો એના પર આધારિત કે એના ઉપર રાખે એ તો અહીં તમને આના ઉપરથી જ ખબર પડી જાય. ચાલો, આવી ગયું. પછી આવૃત્તિ, આ બીજું જુઓ ભાઈ, આવૃત્તિ એફ ઓમેગા બરાબર શું થાય? ચાલો, અહીંયા ઓમેગા તો મળી ગયું. ઓમેગા એન બરાબર ટુ પાઈ એફ એન, તો એફ એન બરાબર શું થાય? ઓમેગા એન ના છેદમાં ટુ પાઈ. હવે આની અંદર શું કરવાનું કે આ ઓમેગા એન ની કિંમત અહીંયા મૂકી દો, સાદું રૂપ આપો એટલે આ મળી જાય. ચાલો, આવૃત્તિ આવી ગઈ. આવર્તકાળ એટલે આનું વ્યસ્ત, આવર્તકાળ એટલે T 1 upon F N.
ચાલો, તો અહીંયા મૂકી દેશો આની કિંમત, તો એ આવી જશે. કોણીય વેગમાન એ તો ખબર જ છે, NH upon 2 pi આપણે મેળવી લીધું છે, બોરનો અધિતર્ક હે ને, એલ બરાબર MVR બરાબર NH upon 2 pi. વિદ્યુત પ્રવાહ આઈ બરાબર, આવું ક્યાં થયું તમને એમ થાય સર આવું ક્યાં થયું? જો પ્રવાહ આઈ બરાબર શું થાય? તો કે ક્યુ બાય ટી, રેડી ને? તો આઈ બરાબર ક્યુ એટલે હું અહીં ઇલેક્ટ્રોન લઉં છું, E by T, 1 upon T એટલે એફ થાય, તો ઈ એફ, તો આવી ગયું એફ. જોઈ લો, એફ ની કિંમત આ છે, અહીં મૂકી દો એટલે પ્રવાહ આવી જાય. ચલો, એટલે આ બી રેડી. ચુંબકીય ચાક માત્રા તમારે આવશે એમ બરાબર આઈએ, પ્રવાહ ગુણ્યા ક્ષેત્રફળ, ક્ષેત્રફળ એટલે પાય આર સ્ક્વેર, ક્ષેત્રફળ પાય આર સ્ક્વેર છે, પ્રવાહ એટલે આઈએન, આઈએન અહીંયા આપેલું જ છે, જોઈ લો. આ વસ્તુ તમે અહીંયા મૂકી શકો છો તો એ પણ મળી જાય. ચુંબકીય ક્ષેત્ર, કારણ કે પરમાણુની અંદર ઇલેક્ટ્રોન વર્તુળાકાર કક્ષામાં ભ્રમણ કરે છે એટલે રિંગ કહેવાય. રિંગનું ચુંબકીય ક્ષેત્ર થાય બી બરાબર મ્યુ ઝીરો આઈના છેદમાં ટુ આર. તો એ જ વસ્તુ છે, જો મ્યુ ઝીરો આઈના છેદમાં ટુ આર હે ને, કે પ્રવાહધારિત રિંગ દ્વારા ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્રનું સૂત્ર છે. તો એમાં પણ I N ની કિંમત અહીંયા છે, અવેલેબલ છે આપણી જોડે. આર ની કિંમત પણ અવેલેબલ નથી, પણ મેં તમને કીધું આર ની કિંમત આપણે બધાને ખબર છે, N square H square epsilon zero pi Z square M એ મૂકી દો, સાદું રૂપ આપો એટલે તમને તો આ બધું શોર્ટકટ છે, આ બધા સૂત્રો પણ મળી જાય તમને જે આપણે મેળવ્યા આગળ ત્રણ એના ઉપરથી. It's okay, ready? ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? સમજાઈ ગયું? ઓકે, તો આ બધા સૂત્રો તમારે જરૂરી છે. હવે આપણે વાત કરીએ, ચાલો હાઇડ્રોજન પરમાણુની ઉર્જાનું સૂત્ર અને ઉર્જા સ્તરો, બરોબર? રેડી છો ને, તૈયાર? ઓકે, પેલા તો હાઇડ્રોજન ઉર્જા સ્તર આપણે મેળવવું હોય વિદ્યાર્થી મિત્રો, તો એચ પરમાણુ માટે ઉર્જા, ભાઈ એચ પરમાણુ માટે ઉર્જા શું છે? ઈએન બરાબર -13.6 છેદમાં N square electron volt, N બરાબર 1 2 3 વગેરે મુખ્ય ક્વોન્ટમ અંક છે. આની અંદર તમે સૂત્ર કિંમત મૂકતા જાઓ, એન બરાબર 1 મૂકો, 1, તો ઈ એન બરાબર શું મળે? -13.6 ઇલેક્ટ્રોન વોલ્ટ. આ ઉર્જાને ધરાવસ્થાની ઉર્જા કહેવાય એચ પરમાણુની. પછી તમે એન બરાબર 2 3 મૂકો તો જુદી જુદી ઉત્તેજિત અવસ્થાની ઉર્જા મળે, રાઈટ? એન બરાબર 2 મૂકો તો ઈ એન બરાબર શું આવે બોલો? -13.6 છેદમાં 2 નો વર્ગ 4 ઇલેક્ટ્રોન વોલ્ટ, -3.4 electron volt. N બરાબર 3 તો 13.6 છેદમાં 3 નો વર્ગ 9 ઇલેક્ટ્રોન વોલ્ટ, -1.51 ઇલેક્ટ્રોન વોલ્ટ. હે, એન બરાબર 4 -13.6ના છેદમાં 16, -0.85 ઇલેક્ટ્રોન વોલ્ટ. એન બરાબર તમે 5, તો ઈએન બરાબર શું મળે? -13.6 છેદમાં 5નો વર્ગ એટલે 25 ઇલેક્ટ્રોન વોલ્ટ, -0.54. તમે એન બરાબર 6 લો, -13.6 છેદમાં 36 ઇલેક્ટ્રોન વોલ્ટ, -0.37 ઇલેક્ટ્રોન વોલ્ટ વગેરે વગેરે વગેરે. રેડી? એન બરાબર ઇન્ફિનિટી લો તો EN is equal to 0. એનો મતલબ પરમાણુમાંથી ઇલેક્ટ્રોન બહાર, એને આયનીકરણ ઉર્જા એની કહેવાય. It's okay. તો આ સૂત્ર છે, એના ઉપરથી ઉર્જા સ્તરને, હાઇડ્રોજન પરમાણુની ઉર્જા સ્તરને ઊભી અક્ષ પર હું આડી રેખા વડે દર્શાવું. ચાલો, તો અહીંયા આ ધરા અવસ્થા, રેડી? એન બરાબર 1 ત્યારે ઉર્જા હોય છે -13.6. પછી જુદી જુદી ઉત્તેજિત અવસ્થા, ગેપ ઘટતો જાય. રેડી? એન બરાબર 2, 3, 4, 5, 6, 7 up to N બરાબર ઇન્ફિનિટી. રેડી? આ બધી જ શું છે? ઉત્તેજિત અવસ્થા. રેડી? -3.4 electron volt, 1.51 electron volt, 0.85 electron volt, 0.54 electron volt, 0.37 electron volt up to E બરાબર 0. બરાબર ને? તો એન બરાબર 1 લ્યો ત્યારે ધરા અવસ્થા આવે છે પરમાણુ. ધરા અવસ્થામાં એની ઉર્જા -13.6 હોય. પછી તમે જુદા જુદા ક્વોન્ટમ અંક મૂકો તો આ જુદી જુદી ઉત્તેજિત, આ પ્રથમ ઉત્તેજિત અવસ્થા, આ દ્વિતીય ઉત્તેજિત અવસ્થા, તૃતીય, ચતુર્થ, હે ને? આ જુદી જુદી ઉત્તેજિત અવસ્થા છે અને એની આ ઉર્જા છે. તો ઉર્જા, હાઇડ્રોજન પરમાણુની ઉર્જાને ઊભી અક્ષ પર આડી રેખા વડે દર્શાવ્યું છે, હે ને? એ ઉર્જા સ્તરો છે. આના ઉપરથી જ તમે હાઇડ્રોજન વર્ણપટ પણ મેળવી શકો અને વર્ણપટની અંદર જુદી જુદી રેખાઓ હોય છે. બસ આ જ રેખાઓની આ તરંગ લંબાઈ છે, તમે જોઈ શકો છો. આના ઉપરથી આપણે એનું ઉર્જાનું સૂત્ર મેળવવું હોય તો બોહરના અધિતર્કનો ઉપયોગ કરીને તરંગ લંબાઈ, ઉર્જાના સૂત્ર પરથી તરંગ લંબાઈનું સૂત્ર પણ મેળવી શકશો. તો આ ખ્યાલ આવી ગયો વર્ણપટ. ઓકે, તો તમારી સામે આ વર્ણપટ છે અને ઉર્જા સ્તરો છે. ચાલો, રેડી? ઓકે મિત્રો, આપણે આ ટોપિકને અહીંયા પૂર્ણ કર્યો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you, thank you.